તળાવમાં ગટરના પાણી છોડાઈ રહ્યા છે. આ ફરિયાદો મળ્યા બાદ હવે એક્શન લેવામાં આવ્યા છે. તળાવમાં ગટરના પાણી છોડનાર સામે અમદાવાદમાં થશે કાર્યવાહી. પાણી અને ડ્રેનેજ કનેક્શન કાપવા અમદાવાદ કોર્પોરેશનનો આદેશ. ત્રણ મહિનામાં તળાવમાં છોડાતા પાણીનો સર્વે કરવા આદેશ કરવામાં આવ્યો છે. તો તળાવમાં ગટરના પાણી છોડાતા હતા તેને લઈ વધુ ફરિયાદો ઉઠી રહી હતી અને હવે આજે લોકો તળાવમાં ગટરનું પાણી છોડી રહ્યા છે તે તમામ લોકો સામે કાર્યવાહી કરવામાં આવશે. તળાવમાં ગટરના પાણી છોડાઈ રહ્યા છે. આ ફરિયાદો મળ્યા બાદ હવે એક્શન લેવામાં આવ્યા છે. તળાવમાં ગટરના પાણી છોડનાર સામે અમદાવાદમાં થશે કાર્યવાહી. પાણી અને ડ્રેનેજ કનેક્શન કાપવા અમદાવાદ કોર્પોરેશનનો આદેશ. ત્રણ મહિનામાં તળાવમાં છોડાતા પાણીનો સર્વે કરવા આદેશ કરવામાં આવ્યો છે. તો તળાવમાં ગટરના પાણી છોડાતા હતા તેને લઈ વધુ ફરિયાદો ઉઠી રહી હતી અને હવે આજે લોકો તળાવમાં ગટરનું પાણી છોડી રહ્યા છે તે તમામ લોકો સામે કાર્યવાહી કરવામાં આવશે.